ધોમ ધખતા તાપમાં નખત્રાણા વેપારી મંડળે લોકોની આંતરડી ઠારવાનું કામ કર્યું. નખત્રાણા ખાતે નખત્રાણા વેપારી મંડળ દ્વારા અહીંના બસ સ્ટેશન પાસે ધોમ ધખતા તાપમાં લોકોને ઠંડક આપે એવી મીઠી છાશ તથા ઠંડા પાણીનું કેન્દ્ર ચાલુ કરી નખત્રાણા વેપારી મંડળે લોકોની આંતરડી ઠારવાનું ઉમદા કાર્ય કરેલ છે. આ છાશ કેન્દ્ર અસહ્ય તાપમાં રણમાં મીઠી વીરડી સમાન સાબિત થઈ રહી છે. દૂર દૂરથી આવતા પ્રવાસીઓ તેમજ વટેમાર્ગુઓને ધોમધખતા તાપ અને ગરમીમાં મીઠી છાશ પી વેપારીઓને આશીર્વાદ આપતા જાય છે. સરકાર દ્વારા પણ જ્યારે હીટ વેવથી બચવા માટે માર્ગદર્શિકા જાહેર કરી છે, ત્યારે વેપારી મંડળે પણ લોકોને કેમ રાહત થાય તે માટે દાતા પરિવારો સાથે રાખી તેમના સહયોગથી મીઠી છાશ તેમજ ઠંડા પાણી પીવડાવવાનું કેન્દ્ર 3 દિવસ માટે ખુલ્લું મુકાયું છે. આ છાશ કેન્દ્રથી ધોમધખતા તાપ અને હીટ વેવમાં લોકોને ઠંડક મળશે અને ગરમીમાંથી રાહત મળશે. આ છાશ કેન્દ્રના શુભારંભ પ્રસંગે નખત્રાણા વેપારી મંડળના પ્રમુખ હેમેન્દ્રભાઈ કંસારા, મહામંત્રી અરવિંદભાઈ રૈયાણી, વિશનજીભાઈ પલન, ગૌરીભાઈ સોની, જહેશભાઈ કટ્ટા, લાલજીભાઈ રામાણી, ચંદનસિંહ રાઠોડ તેમજ નવુભા સોઢા, ગોવિંદભાઈ સોની, દલપતભાઈ પંચાલ, પ્રાગમલજીભાઈ ઠક્કર, છગનભાઈ ઠક્કર સહિતનાઓએ ઉપસ્થિત રહી વ્યાપારી મંડળ તેમજ દાતા પરિવારના સહયોગથી છાસ કેન્દ્ર ખુલ્લું મુકાયું છે અને આ કામને લોકોએ બિરદાવ્યું હતું.